સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરાઈ છે. Vadodara જિલ્લામાં ખાસ કરીને હીટવેવની અસર જોવા મળી રહી છે. 108 જે ઇમરજન્સી છે તેમાં દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે. તાવ, ઝાડા, ઉલટી અને ડિહાઇડ્રેશનના કેસોમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા એક મહિનામાં 80 જેટલા કેસ સામે આવ્યા છે. તો 5 દિવસની વાત કરીએ, છેલ્લા 5 દિવસમાં 30 જેટલા નવા કેસમાં વધારો થયો છે. ડિહાઇડ્રેશનના કારણે લોકોને ગભરામણ અને સાથે ચક્કર આવવાના પણ કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે Vadodara શહેરની જેમ કે વાત કરી, હીટવેવની અસરો જોવા મળી રહી છે. ઇમરજન્સીમાં વધારો, કેસમાં વધારો થઈ રહ્યો છે અને તેના જ કારણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને ગરમીમાં કાળજી લેવી ખૂબ જ જરૂરી બની ગઈ છે.
હા, છેલ્લા ઘણા દિવસથી હીટવેવની અસર આખા Gujarat અને આપણા Vadodara જિલ્લામાં છે, જેને લીધે ઘણા બધા કેસ 108માં આવી રહ્યા છે. ખાસ કરીને છેલ્લા મે મહિનાની વાત કરું, છેલ્લા 20 દિવસની અંદર તો 80 જેટલા કેસ હીટવેવ રિલેટેડ નોંધાઈ રહ્યા છે અને છેલ્લા 4થી 5 દિવસની અંદર હીટવેવના 30 જેટલા કેસ 108માં નોંધાયેલા છે, જેની અંદર high fever, fainting, vomiting, diarrhoea, dehydration જેવા કેસ હોય છે. મારું નામ બિપિન ભેટારિયા, પ્રોગ્રામ મેનેજર, 108 Vadodara જિલ્લો.